સુરેન્દ્રનગર પાલીકાની પ્રિ મોન્સૂન કામગીરીમાં ઠેર ઠેર ખાડા રાજ જોવા મળ્યા. સુરેન્દ્રનગર જીઆઈડીસી વિસ્તાર સહિત મુખ્ય માર્ગો પર પડ્યા ખાડા, ફૂટ ફૂટના ખાડાઓ જોવા મળી રહ્યા છે. વેપારીના ધંધા રોજગાર પર ખાડાની અસર પડતા દુકાન સુધી ગ્રાહકો વાહન સાથે પહોંચાડવામાં હાલાકી પડી રહી છે. સૌથી વધુ ટેક્સ જીઆઈડીસીના લોકો ભરવા છતાં સુવિધાઓના નામે મીંડું જોવા મળી રહ્યું છે તેવું લોકો આક્ષેપ કરી રહ્યા છે.
હિતેશભાઈ પટેલ. હું અહીંયા જીઆઈડીસીમાં નિર્મળા ચેમ્બર્સ પાસે ધંધો છે, અમારે નાનો મોટો ધંધો છે. અમારે અત્યારે આ ચોમાસામાં પાણી ભરી જવાથી કોઈ ગ્રાહકો આવતા નથી, પાણીને જોઈને વયા જાય અને કોઈ કોઈ આવી ગયા હોય તો વાહન પણ ઘણી વખત ફસાયેલા હોય. અને એના હિસાબે એક વખત કાલે અમારે એક બાઇકવાળા ભાઈ અજાણ્યા આવ્યા હતા અને એ પડી ગયા અને માંડ માંડ એમને ઊભા કરીને હોસ્પિટલે લઈ જવા પડ્યા હતા. તો મહેરબાની કરીને આ રોડ રસ્તાનું કંઈક કરાવો એવી અમે મ્યુનિસિપાલિટીને આશા રાખી.
ખાસ કરીને શું કહેશો, આજે પાણી ભરાઈ ગયા છે, રોડમાં ખાડા પડી ગયા છે?
પાણી ભરી જાય અને પણ પાણી ભરેલા રહે એની માટે કંઈક લેવલિંગ કરીને પાણી નિકાલ થાય એવું કંઈક કરાવડાવો અને ખાસ કરીને વહેલી તકે જેટલું બને એટલું વહેલી તકે આનું કંઈક નિવારણ લાવો.
જીઆઈડીસીને આ રસ્તાની એટલી બધી હાલત ખરાબ છે કે અહીંયા લગભગ 4-4 5-5 ફૂટના ખાડા પડેલા છે. અહીંયા કોઈ ધંધાવાળા જે હોય એમને ત્યાં કોઈ વાહન આવતું નથી અને આ લોકો અમે લોકો બધા ડિલિવરી પણ કરી નથી શકતા, કારણ કે ખાડા જેટલા છે. અહીંયા છકડાવાળા કે કોઈ પણ માલવાહક હોય એ લોકો ચોખ્ખી ના પાડે છે કે અમારે એ ગલીમાં કામ કરવા માટે આવવું નથી, અમને પૂરો ભાડું આપે તો પણ આવતા નથી લોકો.
સૌથી વધુ ટેક્સ ભરો છો છતાં અસુવિધા.
સુરેન્દ્રનગર જે જીઆઈડીસીમાં બધા ટેક્સ એટલો ભરે છે, કારણ કે આ એક ગલીમાં જ 75 નાના મોટા યુનિટ આવેલા છે, બધા ટેક્સ ભરે છે, છતાં કોઈ પણ સુવિધા આપતા નથી આ લોકો. અને જો હાલ જો નગરપાલિકાનો કંઈ નિવેડો નહીં લાવે તો અમે બધા ટેક્સનો બહિષ્કાર કરશું.
12 મહિને 30,000 રૂપિયા દર વર્ષે હાઉસ ટેક્સ ભરી ને કોઈ સુવિધા છે નહીં. ખાડા ને ટેકરા રોડથી થયા નથી ને પાણી બધું ભરી રહે ને ગ્રાહકને માલ લેવા આવવામાં તકલીફ પડે છે ને ગ્રાહકનો ધંધો ઓછો થઈ જાય, ગ્રાહક આવતા નથી એટલે.
ખાસ કરી સામાન્ય વરસાદ આવી પરિસ્થિતિ થઈ છે તો શું કહેશો?
આ ખાલી ઓછો વરસાદ આવ્યો તો આટલું પાણી ભરી ગયું, તો ચોમાસામાં ગોડાઉનની અંદર પાણી ભરી જાય છે બધા.
રોડ રસ્તાની હાલત કેવી?
રોડ એકદમ ખરાબ, સ્કૂટર એ બરાબર હાલતા નથી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.